ને તમે મા માટે ગીત લખ્યું છે?
હા, જે માતાજીના પરચા છે, જે બાપુનો આદેશ છે, એ જ મને બહુ ગમ્યું છે અને એ આદેશ ઉપર હું આ માતાજીનું ભજન કો, ગીત કો.
માં તું મેનલ નાગલ તાગલ રાજલ હો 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 મા હો હો મા હો હો મા.
હવે પછી હું તને છે ને સ્ટુડિયોમાં લઈ જઈશ.
આઈ mogal તું છે આશરો અમારો, મા એક તારો આધાર.
તો મિત્રો, એક અહીંયા ભાવિ ભક્ત છે જે એમણે બહુ શ્રદ્ધાથી મા માટે એમને ગીત પોતે હાથે લખ્યું છે. તો આપણે એમના મોઢે સાંભળીએ. પહેલાં એમનું નામ શું છે એ પણ આપણે જાણી લઈએ. તો ભાઈ, તમારું નામ શું છે?
સરવણ નાયક, અમદાવાદમાં રહું છું.
ને તમે મા માટે ગીત લખ્યું છે?
હા, જે માતાજીના પરચા છે, જે બાપુનો આદેશ છે, એ જ મને બહુ ગમ્યું છે અને એ આદેશ ઉપર હું આ માતાજીનું ભજન કો, ગીત કો આગળથી આગળ ભક્તો સુધી પહોંચે એવી હું આશા રાખું છું મા મોગલ પાસે, અને બધાય ભક્તોને સુધી પહોંચે આ મારો વિડીયો એવી હું આશા રાખું છું.
તો આપણે હવે એમનું ગીત સાંભળીએ. જય મા મોગલ.
જય મા. બોલો મોગલ માત કી જય. સોને કી છડી ઓર રૂપે કી મસાલ, મા મોગલને ઘણી ખમા. અહીંયા જુઓ મોગલ માનો પરચો, અહીંયા રૂપિયો લાગે ના ખર્ચો. અહીંયા જુઓ મોગલ માનો પરચો, અહીંયા રૂપિયો લાગે ના ખર્ચો. અઢારે વરણના દુખડા હરતી, અઢારે વરણના દુખડા હરતી, ઝેર કટોરામાં મોગલ પીતી, ઝેર કટોરામાં મોગલ પીતી. અહીંયા જુઓ મોગલ માનો પરચો, અહીંયા રૂપિયો લાગે ના ખર્ચો. અહીંયા જુઓ મોગલ માનો પરચો, અહીંયા રૂપિયો લાગે ના ખર્ચો. દેશ વિદેશથી જાતરાયું આવે, દેશ વિદેશથી જાતરાયું આવે, બધાની મનોકામના પૂરી કરે, બધાની મનોકામના પૂરી કરે. અહીંયા જુઓ મોગલ માનો પરચો, અહીંયા રૂપિયો લાગે ના ખર્ચો. અહીંયા જુઓ મોગલ માનો પરચો, અહીંયા રૂપિયો લાગે ના ખર્ચો. 1.25 કિલો લાપસીમાં 125ને જમાડ્યા, 1.25 કિલો લાપસીમાં 125ને જમાડ્યા, વડલાના પાનમાં ભોજન કરાયા, વડલાના પાનમાં ભોજન કરાયા. બાપુનું આદેશ સત્ય કરી બતાવ્યું, બાપુનું આદેશ સત્ય કરી બતાવ્યું. પૈસા મૂકવા એ મહાપાપ છે, પૈસા મૂકવા એ મહાપાપ છે. અહીંયા જુઓ મોગલ માનો પરચો, અહીંયા રૂપિયો લાગે ના ખર્ચો. અહીંયા જુઓ મોગલ માનો પરચો, અહીંયા રૂપિયો લાગે ના ખર્ચો.
ખૂબ જ સરસ.
માં મોગલમાનું ગીત બહુ બહુ જ સરસ, માં એટલું ભાવથી ભાઈએ ગાયું છે એ ખરેખર જે પણ એમના શબ્દ છે એકદમ સાચા છે. તો બસ મિત્રો, આ ગીત જો તમને ગમે કોમેન્ટ બોક્સમાં જય મોગલમાં લખજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે એક નાની એવી દીકરી છે જે માતાજીનું ગીત ગાવાની છે, બરાબર? તો આપણે સાંભળીએ એને. તારું નામ શું છે?
ગઢવી આસના દિનેશ કુમાર.
હા, હા ના.
આના.
અને તારું?
હિમજા.
તો તમે બે બહેનો સોંગ જોડે ગાવાની છો?
હા.
તો ચલો ગાઓ.
દીવાની દિવેટે mogal કરતી મારા કામ, એક દીવાની દિવેટે mogal કરતી મારા કામ, રુદિયામાં રાખું mogal જપું તારા જા, આઈ mogal તું છે આશરો અમારો, માં એક તારો આધાર, કોણ આવે ને કોને જઈને રે કહેવું, mogal સૂતી હોય તો જા, બોલાવે તારા બાળ, એક દીવાની દિવેટે mogal કરતી મારા કામ, રુદિયામાં રાખું mogal જપું તારા જાપ.
ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. એટલી નાની એવી દીકરીને માં મોગલમાં માટે એટલી શ્રદ્ધા છે કે જે અત્યારનું કોઈને યાદ નહીં રહેતી બે લાઈને, એ દીકરીએ એટલું ગાયું, ખૂબ જ સરસ. તો મિત્રો, એક નાનો બાળક છે જે એમને પણ ભાવથી મા માટે ગીત ગાવું છે, તો આપણે એમને પહેલાં નામ જાણીએ, પછી એના મોઢે ગીત સાંભળીએ. તારું નામ શું છે બેટા?
અક્ષુમન ધરજીયા અક્ષુમન પ્રકાશકુમાર.
કયું ગીત ગાઈશ?
9 લાખ.
ચલો તો લો.
9 લાખ લોબડી આડિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે ઓટી કાળી કામડિયું લાલ જાબડિયું ફૂલ ચાબડિયું શેરફળ હૈયે એમ આસમિયું માણે કમઢિયું હો હો મા હો હો મા હો હો મા, હૈયે એમ આસમિયું મારે કમઢિયું મોતીએ ચડ્યું તેજ જરે પગનું પૂર કડલા કાપ્યું શોભ્યું હેમની પચ્યું હાથ ધર વડ ત્રિશુલ વાળ્યું ભૂરા બજાડ્યું લાકડ વાળ્યું એમરા ધન ધીમી ધજાડ્યું આપ કપાડ્યું ભેડિયા વાળ્યું અન બમે પર એમને ચૂડ્યું પાડ્યું તાળ્યું ગાડ્યું જાડ્યું ન બગલ માતુ મેનલ નાગલ તાગલ રાજલ હો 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 મા હો મા હો હો મા માતુ મેનલ નાગલ તાગલ રાજલ mogal પીટળ બાય મળે માત ધરણી જેવડી બાલવે બાલાર બુટ ભવાની સાથ ફળ વડી રૂપલ દેવળ હોળ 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 ખમા ખમા ખોડી યાર ભમે.
ખૂબ જ સરસ, બહુ મસ્ત ગાયું કે એની માટે કંઈ શબ્દ જ નથી કે આટલો નાનો બાળ અને એને એક એક કડી યાદ છે. ખૂબ જ સરસ. 9 વર્ષની ઉંમરમાં એણે આટલું બધું સરસ ગીત એણે માતાજીનું ગાયું, બહુ સારી વાત કહેવાય. ફરીવાર બીજી વાર એક ગીત ગાઈ રહ્યો છે જેમાં સોનલમાનું ગીત છે.
પવિત્ર ચારણોના નેહડે નેહડે, પવિત્ર ચારણોના નેહડે નેહડે, નવ નવ લાખ આઈ આઈ રે સોનલમાં મારે ગાથાયું કોની કોની ગાવી, રસોનમલમાં મારે ગાથાયું કોની કોની ગાવી. પવિત્ર ચારણોના નેહડે નેહડે, પવિત્ર ચારણોના નેહડે નેહડે, નવ નવ લાખ આઈ આઈ રે સોનલમાં મારે ગાથાયું કોની કોની ગાવી, રે સોનલમાં મારે ગાથાયું કોની કોની ગાવી.
ખૂબ જ સરસ, તું એકદમ મસ્ત, હજી સરસ જ ગાયું છે. હવે પછી હું તને છે ને સ્ટુડિયોમાં લઈ જઈશ, બરાબર? તો મિત્રો, તમને અમારો આ વીડિયો, આ ઓઢવવાળામાં મોગલમાનો વીડિયો જો પસંદ પડે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય મા મોગલ લખવાનું ભૂલશો નહીં. જય મા મોગલ.